હિતેશ મહેતા વીર મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા એમની દેશ માટેની પ્રાણની આહુતિ આપ્યાના ત્રીજા વર્ષ નિમિત્તે દર વર્ષે એમની યાદમાં ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. રક્તદાન દ્વારા બીજાના જીવ બચાવવા માટેના આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ વખતે પણ આવું સુંદર આયોજન કર્યું છે અને લગભગ એકાવન જેટલા રક્તદાતાઓએ આ રક્તદાન કરીને મનીષભાઈની સ્મૃતિ જળવાય અને એમના રાષ્ટ્ર માટે જેમણે બલિદાન આપ્યું છે એમની યાદ કરવા માટે આ સુંદર મજાનું આયોજન એમની અંદર અ, અમરેલીના સાંસદ ભાઈ શ્રી ભરતભાઈના હસ્તે દીપ પ્રાગટ્યથી આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો.